અપમાન ભારે પડશે વાળા દરબારું. એક દીના નથી અમે લોકો. એક દીનું નથી, લાંબા ગળે જાદુ પડી જાય, લાંબા ગળે જાદુ પડશે તો.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને એમાં પણ આ વખતની ચૂંટણી એટલે વિવાદોભરી ચૂંટણી છે. ત્યારે જેતપુર નગરપાલિકા, ધોરાજી નગરપાલિકા અને હવે ચલાલા નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સામસામે આવી ગયા છે, એકબીજા ઉપર આક્ષેપ કર્યા છે. ત્યારે અમરેલીના ચલાલામાં ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસી નેતાઓને સભાની પરવાનગી મળી ન હતી. તંત્ર દ્વારા પરવાનગી ન મળતા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા હુરિયો બોલાવવામાં આવ્યો હતો. ત્યારે પ્રતાપ દુધાત ક્રોધિત થયા હતા અને કહ્યું હતું,
અપમાન ભારે પડશે વાળા દરબારું. એક દીના નથી અમે લોકો. એક દીનું નથી, લાંબા ગળે જાદુ પડી જાય, લાંબા ગળે જાદુ પડશે તો. આ લાંબા ગળે જાદુ પડશે, ખબર નહીં પડે કે બધું ભટકી જાય.
તમારે મતદારો પાસે જાવ ને.
નહીં, આ આ એક દીનું નથી, આ એક દીનું નથી દરબાર, આ એક દિવસનું નથી. તમારામાં જ મોટા થયા છે અમે. એ પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાંસી નથી પડતા.
આ સમગ્ર ઘટના બની ત્યારે ગેનીબેન ઠાકોર, જેનીબેન ઠુમ્મર અને પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત હતા અને ભાજપ દ્વારા હુરિયો બોલાવતા પ્રતાપ દુધાત ક્રોધિત થયા હતા અને ભાજપને શાનમાં સમજાવ્યું હતું કે આ લાંબા ગાળે તમને કાઠું પડી જશે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ વખતે ભાજપને ઘણા બધા વિરોધોનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ભાજપ દ્વારા ચલાલામાં કોંગ્રેસના નેતાઓને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે પ્રતાપ દુધાત ક્રોધિત થયા હતા અને ભાજપને શાનમાં સમજાવી દીધું હતું.